દીવ ખાતે બીજેપી નેતા તથા પ્રખ્યાત ચિત્રકાર આંબેડકરવાદી શ્રી નારણભાઈ વીરા જેઠવાની શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે એક નેતા, એક ચિત્રકાર, આંબેડકરવાદી તથા સમાજસેવી સંઘર્ષમય વ્યક્તિત્વ ધરાવતા લોકલાડીલા નેતા નારણભાઈ વીરા જેઠવાનું તારીખ 19 એપ્રિલના રોજ નિધન થતાં દીવમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દીવ જિલ્લા દ્વારા શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વ નારણભાઈને તેમના મિત્ર પરિવારજનોએ નમ આંખોએ પુષ્પાર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી, સાથે તેમને યાદ કરવામાં આવ્યા હતા.
આજે આપણે
આ પ્રસંગે મહિલાઓ અને પુરુષો વગેરેએ શ્રદ્ધાંજલિ આપી તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી.
સ્વર્ગવાસી શ્રી નારાયણભાઈ વીરા જેઠવા શોકસભામાં ઉપસ્થિત રહ્યા છે. મારું નમ્ર નિવેદન છે કે આપના હસ્તે પુષ્પાંજલિ અર્પિત કરી અને અનુમોદન કરજો.
નારણભાઈ એક એવા નેતા હતા જે ઘણા વર્ષો પહેલા આદરણીય નરેન્દ્રભાઈ મોદી દીવની મુલાકાતે આવતા ત્યારે નારણભાઈની બજાજ ગાડી પર ફરતા અને તેઓ સાથે પ્રચાર પણ કરવા જતા.
દોસ્તો, પુષ્પાંજલિ અર્પણ કરજો. જે આજે આપણે જે પણ કંઈ છે એ એમની તો
નારણભાઈને યાદ કરતા તેમની અનેક ઉપલબ્ધિઓ વિશે પણ જાણવા મળ્યું હતું.
અત્રે પધારેલા તમામ મહેમાનો, સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો અને મિત્ર વર્તુળ સ્વર્ગવાસી નારાયણભાઈ પેન્ટરના આત્માને શાંતિ આપે એવી આપણે પરમ કૃપાળુ પરમેશ્વરને પ્રાર્થના કરીએ. ભાઈઓના પુષ્પાંજલિ અર્પણના કાર્યક્રમ પછી હું અત્રે પધારેલી તમામ બહેનોને વિનંતી કરીશ કે જયશ્રીબેનથી સ્ટાર્ટ કરો, બધા બહેનો એક પછી એક ભાઈ જેઠવા ના આત્માને શાંતિ અર્થે અત્રે પધારેલા બહેનો પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે. સાથે સાથે આંબેડકર સાહેબને મૂર્તિને પણ હેતથી પુષ્પાંજલિ અર્પણ કરવાની છે અને કરી રહ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજની આ એક એવા નેતા કે જેણે જીવનભર ક્યારેક ક્યારેક આપણી અજ્ઞાનતા, આપણી ગેરસમજ, આપણે વ્યક્તિના વ્યક્તિત્વને સમજી નથી શકતા, વ્યક્તિના વ્યક્તિત્વને આપણે એને સમજવામાં અસમર્થ થઈએ છીએ, ત્યારે ક્યારેક ક્યારેક આપણને કોઈને કોઈ છે, પણ કંઈ નહીં, બધું નિમિત્ત છે. અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. અસ્તુ. વિનોદભાઈ જેઠવાજી ખૂબ ભરેલા હૃદયથી વાત કરી. એમનું સ્પીચ મેં સાંભળેલું છે. એ એમની આત્માને શાંતિ માટે અહીં પધારેલ છે. દોસ્તો, હું હવે આપની સમક્ષ પ્રકાશભાઈ ચના પરમાર, જેઓ વાલ્મીકી સમાજના પ્રમુખ પણ છે, રાજકારણી પણ છે અને તો હું પ્રકાશભાઈને નિવેદન કરીશ કે બે શબ્દ નારણભાઈ વિશે બોલે.
મારો જ મિત્ર છે, પણ નહીં, એ સર્વે માટે જીવી ગયા, સર્વે માટે સારું કામ કરી ગયા, સમાજ માટે, આપણા દીવ માટે, દર સમાજ માટે, દેશ માટે ઘણા ઘણા એ સારા કામ કર્યા. આ પ્રસંગે હવે બધા વિનોદભાઈએ બહુ સારું બધું નારાયણભાઈ, હું મારા પરિવાર વતી પ્રભુ શક્તિ આપે એ સાથે હું શ્રી નારાયણભાઈ વીરા જેઠવાને મારી શ્રદ્ધાંજલિ આપું.
ભગવાન એના આત્માને શાંતિ આપે. એથી વધારે વિશેષ અત્યારે કંઈ મારામાં કહેવાની શક્તિ છે.